અત્યારના બધા છે ને કોલગેટ વાપરે. હવે કોલગેટથી તો દાંત વહેલા હાર વ્યા જાય. આ લીમડા જેવું દાંતણ કોઈ દી હો હોરા હોરી દાંત એકેય ન પડે. લીમડાના દાંતણ સિવાય બધું નકામું. અને વળી કોલગેટ જડે તો પીસી ન જડે, પછી આંગળીયું કરે. અને આઈ એટલે કાલ આવો આવો કેમ છે?
કાં ટીલા બાબા, એટલે હું હજી આજ મોડો જાગ્યો હું
હા ભાઈ, રાતનો ઉજાગરો હતો.
આખ્યાનમાં ગયો હોય.
હા, જોવા ગયો તો મોડું થઈ ગયું.
હા હા, તેમાં તારે. હા હા હા
હા તે બોલ ને શું છે?
હા, તો હું ગયો તો હમણે મુંબઈ ગયો તો, તને ખબર નથી?
એટલે તું ઠેઠ મુંબઈ જઈ આવ્યો?
અરે ભલા મને 4 દી રોકાણો.
એટલે હું તો હજુ મેં રાજકોટનું પાદર મેં નથી ભર્યું, તું ઠેઠ મુંબઈ જઈ આવ્યો?
અરે એક મુંબઈ એક જલસા કર્યા છે ભલા માણા.
હા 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 હા
મને તેમ થયું હતું કે આ જો મારો ભાઈબંધ હારે હોત મોજ આવી જાત,
હા, નકામા માણા, મને કેવું ન પડે તારે.
પણ મને મારે ઓચિંતાનું કામ આવ્યું ગયો તો ને પછી ત્યાં જોયા, મુંબઈ જોયા પછી ખબર પડી કે આ ભાઈબંધ હોત તો મજા આવત એમ.
તે તું સીમા ગયો?
પ્લેનમાં ગયો તો.
શું વાત કરે, પ્લેનમાં ગયો તો?
હા યાર, પ્લેનમાં ગયો ને.
એટલે તારા તો નસીબ ખુલી ગયા.
અરે પ્લેનમાં તો એક મજા આવે.
હોય નહીં.
હું તો પહેલો પહેલો બેઠો પણ એક મજા આવી. અને અંદર આમ બેઠા આવ્યું ને, આખા પ્લેનમાં એસી હોય, બધા હારા હારા માણસો બેઠા હોય, અને ઓલી એર હોસ્ટર આવે.
હા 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 હા,
હો ભાઈ,
એરોસ્ટર આ કોઈ ફોસ્ટર નહીં જ જોઈ મેં તો.
એર હોસ્ટર એટલે એ છોકરી આવે, ઓલા વેઇટર ઘોડે હોટલમાં કેમ આવે આમ પીરસવા, છોકરી હોય ટોપ આમ કપડા, હા અરે એના કપડા પહેર્યા હોય આમ ટૂંકા ટૂંકા, એના હાથમાં ડીશ હોય, અંદર સિંગ હોય, ચોકલેટ હોય, ખાવાનું હોય, પીવાનું હોય, બધું હોય ને આપણને કહેશે હેલો સર શું ચાહીએ?
કોણ આવે? હોય ને છોકરી આવે? હા એમ બોલે.
હા હા હા, નકા પણ મને આવી ખબર નહોતી કે આવું હશે અંદર.
શું ખાવું છે એમ? હોય ને તું નકામો માણસ છો, મને લઈ કેમ ન ગયો? હા, બીજું હું શું હતું?
અરે પ્લેનમાં ગયા, પછી મુંબઈ ગયા, અને પછી જે મજા આવી મુંબઈ જોયું, મુંબઈની રોશની, મુંબઈની હોટલો, અને રાતે આમ નીકળવે ને આમ ખબર ન પડે કે રાત છે કે દી છે.
હા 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 હા, ઓહો, એવું બધું હતું?
હા હા, એવું હતું ને. અને અમે તો બધું ઓલું જોવા ગયા, અને એ ચોપાટી ત્યાં હારી હારી હિરોઈન આટા મારતી હોય.
હા હા, હોય ને ઓલી ફિલ્મમાં આવે એ?
અરે હા,
અરે તારી ભલી થાય તો તારા મને કેવું તું.
અને ઓલી ચોપાટીએ ગયા ને હારા હારા કપલ, હવે કપલ હોય ડપલ હોય, બિયરના બાટલા લઈને બેસી ગયા ને મોજ કરતા હોય.
હા હા, હોય ને.
હા, અને આમ જો વાતું કરતા હોય ને આપણે તો આમ આમ ઘડીક સ્તબ્ધ થઈ જાય, આપણે કોઈ દી સાંભળી ન એવી વાતો સાંભળવામાં.
એવી વાતો કરે એમાં તું પલ્લી ગયો હશો.
હા, ઈ વાત જવા દે, હું થયું ઈ, પણ મને તું સાંભળ્યો. મેં કીધું આ જરૂર હતી ટીહલાની.
પણ હવે ભલા મણા હું હવે કામનું અત્યારે બધું.
અને પછી સને મારું બેટું 2 દી થયા ને પછી હું દાઢી કરાવવા ગયો.
હા હા, ના દાઢી કરાવવા એટલે અહીંયા ક્યાં વાણંદ થોડા જ નાતે દાઢી કરી.
હા હા, પણ ત્યાં મહેમાન થઈને ગયા હોય ત્યાં તો કમ્પ્લીટ રહેવું પડે ને. આ તો મહિને ને 2 મહિને સડી ગયો તો હાલ આ બધા ઓળખે છે ને.
અરે પણ અહીંયા તો તારે આવડી આવડી દાઢી હતી અને અત્યારે તો આમ તો તું આમ તો એવો લાગે ને પતાહા જેવો, અને તેથી તો આમ આમ તારી અવસ્થા દેખાતી, અને અત્યારે તો તું શેફલી ખાન જેવો થઈ ગયો.
પણ હવે આયા તો બધા ઓલા ભરતભાઈ ને ભૂપતભાઈ ને ઓલા કાનો ને બધા ઓળખે છે મને. પણ ન્યા છે ને ન્યા મજા આવી ગઈ ને ત્યાંથી મેં કીધું અહીં વ્યવસ્થિત રહેવું પડે.
હા
અને પછી આમ જો દુકાનમાં ગયો, કાચના બારણાવાળી દુકાન, એની ઉપર મસ્ત ફૂલોની ડિઝાઇન, અને અંદર હું ગયો, એસીની હવા આવી તા તો આમ આમ જે બહારથી જે પરસેવો વળ્યો હતો ને ઘડીક મજા આવી ગઈ.
હા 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 હા, એવી ખાસ.
અને પછી આમ જો એક ખાસ વાત સાંભળજે, સાંભળજે હવે,
અરે હાંભળો હાંભળો તમ તારે
પણ આમ આમ સાંભળજે, વચ્ચે બોલતો નહીં.
ન બોલો એમાં.
પછી છે ને હું તો આમ રાહ જોતો હતો, મેં કીધું આપણે ઓલો છે ને મંગો હજામ એવો કોક આવશે. તા તો આમ જો એક છોકરી આવી હો, અને એના આમ જો એના આમ સેટ કરેલા વાળ,
હા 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 હા,
ગુલાબી ગાલ, આમ નમણી નમણી આંખો, અને એવી પડી જતો નહીં પણ તું એટલે ઊભો રે હરકો, નહીં કર વાત નહીં કરું.
આખો. હાલો ઉભો રહો, ટાઈટ ઉભો રહો.
હા જો હા, અને એ આવી હો છોકરી. અને પછી મેં કીધું આમથી કઈ કામે આવી છે, તો મને કે હેલો સર, બે જાઓ સરકાર. પછી મને આમ કપડું બાંધ્યું,
કે તને આમ પકડ્યો
પકડ્યો, હું આખી દાઢી કરી, સાંભળ તો ખરો.
હોય નહીં.
અને આમ આમ ટ્યુબ લગાડી અને દાઢી કરી, એના હુંવાળા હુંવાળા હાથ અડ્યા.
હા હા
હા હા, મને તો ઊંઘ અડધી આવી ગઈ, પણ હુવાય નહીં ને.
હા, હોય નહીં. હા,
અને પછી આમ જો એને દાઢી કરી, માથામાં આમ હાથ ફેરવે અને આમ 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 કરીને આ માલિશ કરી દીધો.
તને માથામાં હાથ ફેરવ્યો તો તને કાંઈક કાંઈક થતું હોય છે,
એને તો વાત જ જવા દે, હું થયું.
અને આયા હાથ મૂક્યો છે ને તો તું કાંઈક થઈ ગયો છો.
હા, એટલે એમ થયું હતું કે હવે ઘડીક ઊભો જ નહીં થાવ એવું થઈ ગયું હતું.
હોય નહીં.
હા, અને પછી આમ જો આમ આમ દબ્યું ને આ તો આમ જો મને એમ થયું કે આ તો હાલીને મુંબઈ આવ્યો હોત ને તોય ઠાક ઉતરી જાય.
હા, એટલે તારી બાયડીએ કોઈ તને ક્યારે દબ્યો છે?
એ તો ગળું દબે એવી હતી.
સારું કર્યું તું મુંબઈ જઈ આવ્યો.
હા, ઘરના નો હાચવે એવું તો મને પ્લેનમાં હાંચ્યો. અને આ બાએ જે આમ આમ રૂપિયા લીધા 5000, પણ આમ જો એમ થયું કે 25 લાખ વસૂલ.
5000 રૂપિયા લીધા.
અરે પણ દાઢી કરી દે, આમ માલિશ કરી દે, ઠાક ઉતરી જાય, જિંદગીનો ઠાક ઉતરી જાય.
એવી મજા આવી ગઈ.
તો હવે છે ને મારે જવું છે મારા પકલા પાસે.
હા
હવે પકલા પાસે જઈ અને મુંબઈ જવું છે ઠેઠ.
હા, જરૂર પડે તો કહેજે, હું આરે આવીશ તને બધું.
અરે તને હારે લઈ લઉં, મને બધું બતાવજે.
હા બસ, હા તમ તાર મારું ભાડું હું આપી દઈશ.
અને તને જે છોકરીએ હાથ ફેરવ્યો ને એ છોકરી પાસે મને લઈ જાય, એની પાસે જ લઈ જાય.
હા, એની પાસે લઈ જાઓ, બીજી પાસે લઈ જાઓ તો.
નહીં બીજી નહીં, એની પાસે જ લઈ જાય.
હા હા, પણ પકલો
એટલે પણ તારી દાઢી આમ તો એવી કરી છે ને, હાથ લપટી જાય ગાલેથી.
તું રવા દે, તું રવા દે, તું હાથ અડાડમાં, ઓલીનો હાથ અડ્યા પછી હવે કોઈનો હાથ ગમતો નથી.
હા હા, કા આમાં શું વાંધો છે?
હા, એ થોડો ખડબચડો લાગે.
હા, હવે તું મુંબઈ જોઈને આવ્યો એટલે તને બધું ખસફસડું જ લાગશે તને.
હા તો આ અરે એની વાત ન થાય.
હા,
ઠીક, હવે તું છે ને જા અને પકલા પાસે રજા લે.
હવે તું વાત કરવા મારા પકલા પાસે જાઉં અને હું તને ફોન કરું છું, મારી હારવાર મુંબઈ આવજે એમ ને.
હા બસ, આ પકલા પાસે જા, ફોન કર. અરે આવેલો જાવ ને. હા હા
લે હાલ તારે જાઉં છું, મારા પકલા પાસે જાઉં અને રૂપિયા લઈ અને આજ મુંબઈ જાવું છે. આ કેવો ભાભા જેવો હતો, મુંબઈ જઈને આવ્યો તો શેફલી ખાન જેવો થઈ ગયો.
ઠીક, તારે આવજે.
જવા દે.
એ હું કહું, હવે અત્યારે ને ઓલું બજારમાં નવી બુટ્ટીની ફેશન આવી છે, હોય દોરાવાળી.
હા, કઈ વળી બુટી કોઈ દોરાવાળી કોઈ વાંધો નહીં.
હા હા,
મુંજાતી ને ઓલો કપા અડધો વીઘો વેચ નાખું એટલે થઈ જાય.
પણ ઓલી નંગવાળી હો.
આવો આવો બાપા, બે.
એટલે પકલા, મારા નવા લુગડા કાઢ,
હું છું પણ હું ક્યાં ક્યાં જાવું છે?
નવા લુગડા કાઢ, મારે મુંબઈ જવું છે, મુંબઈ.
કાંઈ વાંધો નહીં, હમણે આ કે દુના ગયા નથી ને, ભલે હરે ફરે મુંજાતા નહીં.
હા
બે જોડ ઈ કાઢજે અને બીજા વધુ પૈસા આપજે, બે જોડ બીજા લુગડા હોય ત્યાં લે.
હા હા,
નહીં 18,000 રૂપિયા મને દે અત્યારે ને અત્યારે પકલા, મારે અત્યારે જ મુંબઈ જવું છે.
20,000 દ્યો.
20,000 લઈ જાજો, ના હરજો ફરજો,
હા,
હા, દરિયા કાંઠે નહીં, ઓલા ગણપતિ બાપાનું મંદિર છે, મહાલક્ષ્મીનું મંદિર છે, મસ્તન બાપાના દર્શન બર્શન થઈ જશે.
દરિયા કાંઠે જાજો, તાજમહેલ હોટલ રે ઈ જોઈ લેજો, સેલ્ફી પાડજો, ફોન લેતા જાજો નવો નવો.
હા,
અને એ બધું છે ને એ બધું હું જોવાનો છું.
હા,
મારે મુંબઈ દાઢી કરવા જવું છે, દાઢી કરાવવા જાવ, દાઢી કરાવવા.
હું કીધું
દાઢી કરાવવા?
આ અહીંયા ઘીમાં ત્રણ દાન કરાવી આવજો ને.
હવે એ સતરીઓ તો બધું અસ્તરો એવો રાખે ને બધું સોડા કાઢી નાખે છે. મુંબઈની દાઢી જોઈ છે?
હું
મુંબઈ દાઢી એવી કરે છે, એવી કરે, આમ હાથ લપટી જાય એવી દાઢી કરે છે. અને 5,000 રૂપિયાના દાઢી કરાવવાના.
હવે દાઢી કરાવવા મુંબઈ નો જવાય,
ના, મારે મુંબઈ જવું છે,
આવું કોને કીધું? કોને તમને આવું?
મારા ભાઈ બંધે.
પણ એના કરતા અત્યારે હરિદ્વાર જવાય, સોમનાથ જવાય, કેદારનાથ જવાય.
હરિદ્વાર, કેદારનાથ, સોમનાથ, બિલેશ્વર, જ્યાં જ્યાં મોટા
જા
એ હવે બધું મારા બિલેશ્વર જ છે અત્યારે.
એ
બધે જાવ ને ફરવા.
તારા પ્રતાપમાં મારે ચારે ધામની જાત્રા જ છે. મારે મુંબઈ જવું છે દાઢી કરાવવા.
મુંબઈ જવાનું થતું નથી, નથી જવાનું, નથી જવાનું.
મુંબઈ મારે જવું છે. હા, કેમ નહીં જવાનું?
લે
એટલે તો આ બધી કમાણી મારી છે ને તું મને ના પાડે.
પણ ફરવાના કેટલી જગ્યાઓ છે ફરવાની, ન્યા જાવ.
મારે મુંબઈ જવું છે ને મુંબઈ દાઢી કરાવવા જ જવું છે.
એટલે જવાનું થતું નથી, ખાટલે ખાટલે પાડ દે, નથી જવાનું કાંઈ.
એ રેવા દો રે, એ આવું ન.
જવું છે
એટલે નથી જવાનું બાપા.
તો બાપા પૈસા નહીં ગયો, પૈસા નહીં ગયો મુંબઈ જાવ નહીં થતા.
હે, પૈસા દેવા નથી થતા, નથી થતા,
હું ગમે ના લઈને ઉપડી જવાનું, મુંબઈ જાવું અને દાઢી કર્યા નહીં આવું તો Tihlo હાસો.
નથી જવાનું થતું. એક રૂપિયો નથી દેતી,
હા,
અને હું જાઉં તો તમે કરી હું લેશો બે.
હંધું થઈ જાય ને,
હવે હું જાઉં છું, થાય કરી લેજે.
કાંઈ વાંધો નહીં, જાવ.
મારો દીકરો મને મુંબઈ જવાની ના પાડે છે.
નથી જવાનું.
ના કઈ હું વારવા નહીં જતો, દાઢી કરવા જાઉં છું.
શાંતિથી વાત કરાય બાપુ જોડે.
પણ બાપુ જોડે કરવી, બાપુ એવું રાખે તો એને અરે કરવી ને વાત.
આ
મારા ભાઈબંધે મને કીધું છે.
હમણે ભાઈબંધનો વારો છે.
અરે ગમે એનો વારો, મુંબઈ જવાનો મને ના પાડો છો તમે.
હા, ના જ પાડવી છે.
હવે તું જોઈ લેજે શું થાય છે.
જાવ જોઈ લઈશું.
જાવું છે ગમે એ વ્યાજમાં લઈને જાઉં, મુંબઈ જાઉં એટલે મુંબઈ દાઢી કરાવવા મુંબઈ જાઉં.
એટલે આને જો શોખ તો જો જાગ્યો.
દાઢી કરાવવા મુંબઈ જાય.
હા, ઈ ઓલો ભાઈબંધ એનો મુંબઈ થી આવ્યો ને, એને કાંઈક હાંધડા ભર્યા છે. અત્યારે જ તે એનો ઓલો છોકરો રહ્યો ને, હાલ તો ના જવું.
ક્યાં રેસ ક્યાં?
ઈ આયા પડખે જ રહેશે. હાલ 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 હાલ.
હાલો, આ રહ્યો રહ્યો.
આ ખાટલો નથી લેતી ને, હાલ લે, હાલ હાલ.
ના ચપ્પલ પહેરું બાપા.
ઈ જો આ તે,
હવે પકડ.
હા,
હા આ તે
હું બોલો ને, શું થયું?
ઓલા તમારા બાપા મારા બાપાને નકરા સડાવે, મુંબઈ દાઢી કરાવવા જાવું, મુંબઈ દાઢી કરાવવા જાવું છે.
હા, હું ચડાવ્યા?
ઘરમાં આખો ઉપાડો લઈ લીધો માથે.
અમે હું ક્યારે એને હામો નથી થતો ને પેલા ખાટલો લઈને હામો છો.
હા, મુંબઈ ગયા હતા, કામ હતા, મોકલ્યા હતા.
હા, પણ તમે ભલે કામ હોય મોકલ્યા હોય, પણ આ રીતનું આમ અમને ડખો ખોઈ દીધો.
પણ તમે મોકલ્યા પણ આમ પીનો નો ભરાવાય બીજાને.
તો એ મને ન ખબર હોય ને, એનો નાનપણનો ભાઈબંધ છે.
આ શું છે?
એ ટેવ છે, મારે હાહુએ કીધું છે મોઢામાં અંગૂઠો રાખવું, ટેવ છે પહેલેથી, નવું નથી.
નવ પીસ લાગે તો.
2022 નું મોડલ.
હા,
આમને મોડલ હારા મળી ગયા આમ જોત ખરા, પણ છે બહુ આમ.
જાડું મળ્યું, શું કરે?
હે, ઈ ઝાડુ એક પર રહેવા ગયો ને,
હા હા, મારા બાપા.
પેલા ઈ વાત
તમારા બાપા આયા ને કરે ભેગા છે ને હાથ પગ ભાંગી.
ક્યાં એના શું છે?
હા, મારા બાપા, આ ઠપકો આવ્યો.
ક્યાં શેનો ઠપકો વળી?
એ કે મુંબઈ દાઢી કરાવવા ગયા છે ને એમ કે.
એટલે મેં તો એ ઢીલા બાબાને વાત કરી, હું મુંબઈ ગયો તો ત્યાં મજા આવી અને ત્યાં દાઢી કરાવવાની બહુ મજા આવી. તો એ કે મારે મુંબઈ જવું છે. એટલે એમાં શેનો ઠપકો?
એટલે તમે હું કીધું મારા બાપાને?
બધું ફર્યા, ચોપાટી જોઈ, હર્યા ફર્યા, પ્લેનમાં ગયા, દાઢી કરાવી, એવું બધું કીધું.
ફરવાને લઈને આટલો બધો ડખો ન કરે બાપુ.
હા, કઈક બીજી જ વાત હતી તો જ ડખો થાય.
હા,
એટલે મેં કીધું મુંબઈમાં દાઢી કરાવી ને એ એવી દુકાનમાં, એસી વાળી દુકાનમાં દાઢી કરાવીને 5000 રૂપિયા થાય દાઢીના.
ઈ કેવી છે 5000 વાળી દાઢી?
અરે એ તો દુકાનમાં રોશની હોય, કાચના બાણ હોય, એસી વાળી દુકાન, અને છોકરીઓ દાઢી કરે.
આ નક્કી જો વાત નીકળી ને આઈ.
આ વાત તો જ મારો બાપો ખતરનાક ભોને કરીને ગયા, એમ કહી ગયા છેવટે વ્યાજમાં લઉં, વાડી બાડી વેચ દઉં, બાકી કે મુંબઈ જઈને દાઢી કરાવું એમ કીધું તું.
તારા બાપાને સમજાય તું.
પણ તમે કેવી પીનો ભરાઈ હે?
એટલે મેં તો જે હું હર્યો ફર્યો દાઢી કરે એ વાત કરી, એમાં એને શોખ થયો કે મારે દાઢી કરાવી છે, મુંબઈ જવું છે.
પણ એવું ન કહેવાય, હરવા ફરવાનું કહેવાય, એમ કહેવાય કે આવી જગ્યાઓમાં ફર્યો તો આમ કરાય, પણ આવું કીધું તમે એમ કર તું આઈને ઊભી રહે, બાપાને જઈને તરત લઈને આવું.
ગાય ગા હો.
હા, અહીંયા તો શોખ થઈ જાય ને.
હા, આ જાઓ.
હા હા, લેતો જા.
હા તો આવી
ક્યાં લઈ જા હાથ ઝાલીને? શું છે બોલ?
આ જો અહીંયા સડાયા તમને,
હાથે સડાયા જ છે ને.
એટલે મેં તને શું કીધું? મેં તો મુંબઈની વાત કરી હતી,
એટલે મુંબઈની વાત કરી.
કઈ મુંબઈ નથી જવાનું
અરે મારે દાઢી કરવા જાવું મુંબઈ.
ના, છોડ્યું પાસે દાઢી કરાવવા જવું કા?
આ આને દાઢી સોડી પાય કરાવી, મારે ન જાવું સોડી પાય દાઢી કરાવવા.
પણ કઈ ઘરો ફરો ને કઈ છોડ્યું ને હાથે થોડી દાઢી કરાવવાની હોય.
આ તને શરમ જેવો સાટો જ નહીં. આ એના છોકરા એના બાપાને મુંબઈ મોકલ્યો,
પણ મારે મારો ભાઈબંધ જાત, મારે હારે ન જવું પડે.
પણ બાપા તમારે સુધરે હવે.
તમે બાપા જેવા છો, તમને હું કેવું?
પણ દાઢી જે કરાવી એ કહેવાય, કઈ ખોટું થોડુંક બોલાય.
કહેવા નહીં, બાકી મુંબઈ છોડી પાસે દાઢી કરાવવા જવાનું નહીં થતું.
પણ દાદી.
સોડી પાસે જાવું દાઢી કરાવવા. બોલ હું તારે?
પેલા નથી જવાનું હો.
અરે પણ નથી નકા હું કરી લઈશું?
હમણાં ભાવના હો કે લાલ કરી નાખું હું કરી.
અરે પણ અરે ભાગે ભાગ, આ તો
હાલ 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 હાલ
હાલો હાલો હાલો.
મારો દીકરો, મારો દીકરો હોટો. તારો છોકરો તને મારશે, મારો છોકરો મને મારશે.
ભાગો.
મારા બેટા હોટા લઈને ટાંગા ફેંકી નાખે તમને. ભાગ ભાગ આમ.